ધોળા કુવા ગોમની રે બોડી ચંચળમાં વારે આવશે.
વખરોજી.
એટલે ચિયો રોવા લ્યા?
બોલો બંગાભાઈ.
ખેમડા ચમ રોવા?
અલે આ પેલા ડિસ્કારા ગોમમાં નહીં પેલા વખરોજી?
હા.
પેલા મર જાય યાર.
આપણે ગમમાં રહેતા તો રહેવા જતા રે વખરોજી.
ઓવે ઓવે, એના જ વખરોજી.
અલ્યા, તો મારે આવવું પડશે યાર. હા,
હવે યાર બેહડા જતા યાર.
બોરે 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 બોરે. અલ્યા જસુભાઈ,
હા
તમે રિક્ષા લઈ લ્યો ને.
હા, તો જવાનું છે.
અરે પેલા ડિસ્કારા ગોમ જવાનું હે.
હા, કેટલું ભાડું હાલશો?
એ ડિસ્કારા ગોમમાં પેલા ખરાજી હતા ને, એ મરી ગયા.
હા, બરોબર.
હા હા હા, તે જવાનું છે.
તે ભાડું કેટલું હાલશો?
ભાડું તમે
હા, હારું હારું, જે હાલે લઈ લઈશું રોશન.
હા આવશો ખરા ને તમે?
હા હા, આવીશું આવીશું.
હા, તો રિક્ષા લઈને આવો તમે.
હા હા હા, તમે આગળ ઉભા ને યાર, હું રિક્ષા લઈને આવું યાર આમ.
હા હા, આવો જસુભાઈ, જલ્દી આવજો.
આ જલ્દી આવજો.
હા હા, આવું. હો ને. હું થયું લે? હું થયું?
અલે લાખા, અલે પેલા ડિસ્કારા ગોમમાં પેલા વખરોજી ને ડિસ્કારા, અલે એના જતા રહ્યા આજે.
હા, ચમ રોતા રોતા હેડે લે? કયા ગામમાં? ઓવાડી. અરે વખરોજી જતો રે.
ઓવા.
અલે
અલે હેડો લે, તમારે આબુ નહીં. અલે તારા હું આગું થાય લે લાખા?
અરે મારે 5000 ઉછીના આલેલા હતા જ્યાં.
મારે પહોંચાડ્યા હતા.
અરે પેલા મથુરિયા જોટ કરવી પડશે તો વ્યવહાર થાય લે.
અલે પૈસા પૈસા મારે હેડો ના.
અલે મથુરિયા, કોક રોતું હોય એવું નહીં લાગતું?
હા. ઓવલ્યા, કોક મોટો માણસ મારો લાગે મરી ગયો લાગે.
હેલો જોઈએ, પૂછે કોણ મરી ગયું.
હેડો પૂછે તો ખરા, ચિયો મરી ગયો છે.
હા ના કોઈ.
અલે પણ નેદવાનું થશે.
અરે નેદે પેલા પૂછી તો લે.
આ ચણ્યા નેદાઈ જાય તે. અલ્યા ઓય, અલ્યા ઓય, અલ્યા અલ્યા ઓય, કેમ રહો અલ્યા?
અરે અરે ને કોક. અરે મંગાવું છું.
હા રમતુરા,
કોણ થયું?
અલે કોણ મરી ગયું લ્યા?
અલે તને ખબર નહીં લે.
નાહી ખબર માં તો આ શેતર.
અલે પેલા ડિસ્કારો ગામમાં તાર વેવાઈ મારી ગયા લ્યા.
અલ્યા વે ભાઈ મરી ગયા.
તાન
અરે આ ભાઈ મરી જાય.
અલ્યા મારો દિવસ મરી ગયો આજે એ મરવાનું આવ્યું. મારે તો ચણે ને બને નેદવાળા હજુ ના આ ચણે
અરે મુયા તારો ચને મને પેલા
તાન
હેલો, આપણે જવું પડે.
મહેમાન મરી જાય એનું પેલું એ કર ને.
જવું પડશે.
તને વેવાઈ નહીં પડી લે.
તારે વહી ની પડી.
લા હેડો તાર હેડો.
અરે ચણ્યાની પડી અલે.
એ અલે માથું તો ગયો.
આ રે લ્યા.
અરે કોક આઈસર બાઈસર તો કર લે, તાર વેવાઈ મરી ગયા ને.
અલે મને તો ખબર હતી, મને તો ચણે
અલે
અરે
જતો નતો.
અલે લાખા, એનો નહીં કરે કશું આશે બાસા એ પેલા ચણ્યામનો બન્યામ પડ્યો હતા, એનું વેવાઈ મરજો ને તો આ ચણ્યા વાવા પેલા
અમે રિક્ષા કરી છે,
તાન
જમીનમાં, એટલે અમે રિક્ષા કરી દીધી હ.
રિક્ષા કરી દીધી છે.
તને લે સલામ આપવી જોઈએ લે તને.
ચાલો મારો હારો મારું વીઘો બાથાઈ પડી છે. હું તાને હું તને ખબર નહીં.
ચમ અરે આ તા આવા એવું ના રાખવાનું તું.
હું સાધન ને બાધન મારે ના કરવાનું હોય.
આઈસર બાઈસર કર તું, કોક ના હોય તો
ના ના, હેડો રિક્ષા કરી લે.
હું આ
હે ઓવા.
કરીએ રિક્ષા.
રિક્ષા
તાને
અલે હેડો.
કરી એટલે લાખા
ખબર પડી.
અરે તને શરમ આપી જોઈએ, તારા વેવાઈ મરી ગયા, તું તને પહેર્યો તો.
મારે લે મારો દિવસ વેવાઈ વેવાઈ મરજો તો મરજો.
અલે અરે વેવાઈ તો મરજો મરજો, પણ તું મને મારા પૈસા આલ દેજે 25,000 રૂપિયા,
મને મારા પૈસા,
મને મારા પૈસા આપી દેજે.
નકર વેવાઈ ના અંગાત તને મારી નાખ્યું.
તો મને પૂછી ના લેતા તમે,
ઓવે પૈસા તારા જ આલવાના અમારા,
હા ભાઈ, રિક્ષા આવી, રિક્ષા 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 આવી. હે રિક્ષા આવી.
મને પૂછી ના લેતા તમે.
પૈસા તારા જ આલવાના.
મોવા ના આલું, મારા આપું જ નહીં જો.
હે રિક્ષા. અરે જસુભાઈ, મોડું કેમ કર્યું આટલું બધું?
મોડું તો અમે તો ચારનો આવીને ઉભો રહ્યો છું, તમારે તો ખબર ના પડે.
આ જો આ 5-6 જણા ભેગા થયા, ભાડું કેટલું લે હો?
હા, ભાડું તો 800 રૂપિયા.
800 રૂપિયા બધા?
અલે જાસુભાઈ, અમાર તો રાવણા જવાનું લે, નહીં મોઢે ફોકાવા જવાનું લગનમાં, તે 800 રૂપિયા કયો હો.
હા હા, ડીપો ખાવા જવા નહીં, પણ મારે તો ભાડું જે થવાનું થવાનું છે મારું.
800 રૂપિયા.
હા કાકા, મારે તો ભાડું જે ડીઝલ ભરવાનું ભરવાનું છે તમારે.
તે 800 રૂપિયા બહુ કહેવાય.
800 ને 500 લઈ લેજો.
500 લઈ લેજો
અને હારું ટેપ બેપ વગાડજો.
એટલે પણ ચારનો એક કલાક થી આવીને ઉભો રહ્યો છું, પણ મારો ટાઈમ વેસ્ટ ના થાય.
આ ટેપ
હા, હેલો.
હા બેહો લે, બેહો લે, હેડો ને.
ને થાય થાય થાય.
બેસજો બેસજો.
હારું ગીત બીત વગાડજો.
તો બીજી રિક્ષા કરી લે, બસમાં બે એમ કહેવાનું તું.
એ ટેપ બે વગાડો,
પછી ક્યાં ક્યાં કહેવાય નથી.
ટેપ તો વાગતી, તમે મરણમાં આવ્યા ને ટેપ વાગતી છે? હા એ નહીં, તમે તો હા નહીં, તમે તો રાવણા જવ છો અને ટેપ વાગતી છે.
ટેપ નહીં વાગતી.
અલે ના વગર અલે મથુરિયો આવાનો વેવાઈ મરજો, કશી ખબર જ નહીં પડતી લે.
હા, તમારે તમારે.
વકરોજી હારો હતો, જતો રહ્યો.
એ મથુર બારું આલ દે.
મથુર મારું
બોય બોય લે.
આ મથુર હાલ છે બારું.
અલ્યા હું આલી દઉં લે, મથુરિયો મથુરિયો શું કરવા લે લે.
લે પાલ.
બારું હાલ દે.
અને જાણી તું તો ભાડા વગર તું આવે જાણ તો ભાડા વગર જ આવે છે.
એ ઉઘરાઈ લે યાર બધા તો રે.
અત્યારે હાલ દે, ઉઘરાઈ લઈએ.
હા.
આ વકરોજી જતો રહ્યો.
અત્યારે હાલ દે.
એટલે આપણે આ 200.
આ વકરોજી હારા હતા.
અલે મારું હાલ દેજો, હું તો નહીં લાવ્યો, ખેતરમાં આવ્યો હું.
થઈ ગયું ને, આ થઈ ગયું, થઈ ગયું.
અલા આને તો રોતોય નહીં.
અલે ખેતરમાં આવ્યો હું.
લે રૂપિયા તમારે 800 રૂપિયા.
ભાડું બારું કઈ લાવું?
લ્યો તમારા 800 રૂપિયા.
હા, ભલે.
હા, અમે જઈ આવીએ તો બેસજો.
હા હા,
હા
વકરોજી જતો રહ્યો.
આ બસ સ્ટાર્ટ ચાલુ.
કકરાજી.
એટલે પાછા પૈસા લાવ મેલીન.
એટલે લેવા જ પરમ પૈસા 500 ની મેલી હે.
500 મેલીન તું તો બીજા વધારે લીધી લાગે.
નહીં, વધારે 400 જ લીધા લે.
હું 400 400 જ છે, તમે કોઈ 500 લઈ લીધા મને પાછું ઉઠા લીધા તું.
રામ રામ.
રામ રામ. આવો રામ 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 રામ. આવો રામ રામ.
મહેમાન, બીજું મેન્યુ હોય તો લેતા આવો.
એટલે 10 રૂપિયા ઉછીના હાલ ને.
તો આપણો
રામ રામ.
એટલે 10 રૂપિયા ઉછીના હાલ ને, હું તો ખેતરમાં, એટલે ખેતરમાં ના આવ્યો, તમને ખબર નહીં.
ના વેવાઈ થઈને તું લઈને હું આવ્યો છું?
લાવ લાય ને લાય, 100 રૂપિયા 2 રૂપિયા હાલ ચાલશે.
ના આવો ના આવો, લે લે હા લે.
એ તો ઘેર જઈને હાલ દે.
એટલે મથુર
રિક્ષાનું ભાડું પેલા છે મારી જોડે કટેવરાયું નહીં.
એટલે હું તો ખેતરમાં આવ્યો તો ડાયરેક્ટ.
મને માગતા શરમ આવતી નહીં, બોલો.
શરમ વગરનું.
એ રોમ રોમ.
તને માગતા શરમ નહીં આવતી લેવાય?
એટલે ખેતરમાં આવ્યો તને ખબર નહીં?
શરમ તો નહીં લ્યા.
અલ્યા મથુરજી, પેલા પૈસા ઉડી ગયા પેલા મૂકો ને મય હરખાના છોકરો એમ કે.
તે
તે ચમનું મરી ગયા?
હારા હતા, કશું મોદા બોદા નતા. રૂપારો ચા મેલ્યો ડોશીએ, ચા પીધો, રકાબી ચાટી.
હા હા, રકાબી સાટી ગયા.
એ તો ચાલે શોખીન હતા.
હા, તે આ હાજા ને હાજા હતા, શું થયું, મરી ગયા?
મહેમાન હેરાય છે ને, રોવાનું ના હોય, ઉંમર થઈ ગઈ હતી.
હા.
બે વખત તો જીવત ચારા કર્યા.
જીવતા તારા કરતા હતા.
એટલે ચારા નહીં, પેલું કોઈક જીવત ચાયરા કરે, પેલા ઘઉંમાં ચાયરા નહીં, જીવત ચારા.
હા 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 હા, તમે કોઈ જીવતા તારા કર.
જો મોના હારા હતા, રૂપારા બેઠા, ચા પીધો, પછી ગોમમાં જ્યાં તે ઠૂંઠું બીડી લઈ આયા, પીધી.
હા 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 હા, બીડીએ.
કાલ તો આ લખાને ફોન કર્યો તો વાતો કરતા હતા.
અને મળ્યા તા ખરા મન તો મળ્યા તા, પાછી બીડી બીડી મંગાઈ પાઈ, પછી પાછા એને નીકળ્યા.
તાના સારો માણસ હતો, કોઈ ખરાબ નતો. પણ અમારા ગામમાં રિવાજ છે,
હાજા ને હવે.
કેવો?
આ ડિસ્કારા ખરું ને અમારું ગામ, ડિસ્કારામાં રિવાજ છે કે અમુક બૈરો રાવણ ના આવે.
હા હા, એવું છે એમ.
અને અહીંયા હાઈ કૂટો ને એ આદમી કૂટો, અમારા આવો રિવાજ છે.
હા હા, રિવાજ એવો છે એમ.
હા, એટલે આમાં તમે આયા છે એટલે એ તમારે શું છે, આ મરવાવાળાની આત્માને ભગવાન 100 ગરમ વજન આલે.
હા હા હા
ચલો 100 ગરમ, અને તમે ચેલા 5-6 જણા તો 50 ગ્રામ વધારે 150 ગ્રામ વજન આલે.
હા, બરાબર.
હા.
આપણે એના નામની આપણે હાઈ કૂટવી પડશે.
અને જીવતા ચારા કેટલા કરે?
જીવતા તારા બે કર્યા હતા.
એ ચમ કરે ખબર છે? હા,
અલે એ તો જ્યાં તો જ્યાં, પણ મારા 25,000 લઈ ગયા.
તમારે મહેમાન પૈસા હતા?
જો આ તારા 25 જણ જીવતા ચારા કરા, મારા 1500 જ્યાં.
તમારે કેટલા હતા?
મારા હતા પોસ હતા.
તમારે
મારે તો વીઘો જમીન લઈ ગયા.
એમના નામ હતી?
એમના નો માં એમાં શું થાય મારું?
મારા 4,000 રૂપિયા હતા.
હા, તે અમે એ તો જ્યાં હતા ને બીજું તમે છો તને લઈ લે.
ના, એ તો મથુરે કીધું કાલ દે એમ.
હું એનો આલુ લ્યા.
અલે વેવાઈ તારો હતો, તારા મને 25,000
મને પૂછ્યા વગર
એ ભાઈ વાત સાચી છે.
તો આલવા જ પડે ને યાર.
એ ભાઈ તારો હતો, તારા પૈસા ભોગવવા પડે.
કે મને પૂછ્યું નહીં અમને તો.
હું રાય તમારા ગોમના નહીં, આ મથુર તમારા ગોમનો નહીં, આ તમારા ગોમના અને આ ડિસ્કારિયા રહેતા હતા.
હા, ના, હા, અમારા ગામના આ તો એ થાય. હા
આ તે વાંધો નહીં, આપણે હેડો અનુ જે પાછળ વિધિ થતી હોય તો આપણે કરવી પડશે ને, તો લે હેડો આપણે એ વિધિ કરી દઈએ.
હા
શું કીધું? બરોબર, હેડો. આનો વાપરો મારે છે ને ભાઈ, આ મહેમાનનું કોઈ હતું હોય નહીં, બરોબર?
હા
એટલે આ પૈસા આપણે છે ને, તમે તમારા ગોમમાં જે ચકલો હોય ને, ચકલો દોરા નાખી દેજો.
હા,
અને મથુર,
હા
ના, એ મથુન વેવાઈને ના આલતા.
મારી વાત હોભરો, મારી વાત હોભરો.
હા
આ મથુરનો વેવાઈ હતો. મથુર, તું અમને જે લેણું હોય ને મરવા વાળા, એ લેણું તું બધું ચૂકવી દે આ બધો.
હા,
પણ આ નહીં આલા રે.
આલે લ્યા, ઘેર જઈને આલે પણ.
જો વાપર મારી વાત, બે માણસને વચ્ચે રાખીને વાત કરું છું ભાઈ.
હા,
મંગા, કેમરા, લખા, આ પૈસા મથુરના આલું છું, જે જીનો હિસાબ હોય લઈ લેજો, બરોબર?
હા,
અને આ ચકલોનો દોરા નહીં દેજો,
અરે લે, મારે જોઈ રાખું.
અલે એને તો આલુ લે, મને આલ, મારે લેવાના પછી.
આલે તું રાખ.
એ તો બધા હાલ દે. અને અત્યારે હાલ હેડો, આપણે આની વિધિ કરી દેવી પડે.
મથુરજી, આ ડિસ્કારિયા ગામમાં રિવાજ છે કે રાવણામાં પુરુષ જ આવે.
હા. હા. એવું છે?
બરોબર? અને બૈરી મરી જાય ને તો એને બપોરે 12 વાગે કાઢે, અને આદમી મરી જાય ને તો એને રાતે 12 વાગે કાઢે. આ ડિસ્કારિયા ગામ ખરું ને, ડિસ્કારિયામાં આવો રિવાજ છે, બરોબર? એટલે તમે તો રાવણ જ્યાં છે એ બૈરોન કૂદતો જોયો છે, પણ અમારા ગામમાં આવા રિવાજ છે ડિસ્કારિયામાં. લે હેડો, ચાલુ કરો. હાય રે વખરાજી, હાય રે હાય,
હાય.
હાય હાય
હાય હાય.
હાય રે વખરાજી, હાય હાય.
હાય હાય.
હારા હતા, જબરા હતા, દેવું કર્યું, હાય રે વેવઈ, હાય રે હાય,
હાય હાય. હાય હાય. હાય હાય. હાય હાય.
વખરાજી રે હાય હાય,
હાય હાય.
એક એક હાય રે હાય,
હાય હાય.
વખરાજી મુવા મરી જા, મુવા મરી જા, શેટા જા, દેવું કર્યું, જબરા મેમોન, દીવાબતીના પૈસા લીધા, રિક્ષા લાયા, ગેસ પુરાયો, પલટી ખાધી, મેમોન પલટી ખાઈને મરી જા.
હાય હાય. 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 હાય હાય.
હાય
હુડ ફાટ્યું, ટાયર ફાટ્યું, વકરો રે, જબરો મેમોન, ઉઘારા બૈરો, લાલ બંડી, દોરું બટન, જબરો દોરો, વખરાજી હાય રે મનવા, હાય રે હાય.
હાય હાય.
મંગા તારો ભાઈ બનો વખરોજી.
કે હા, મારું ધોળાકુવા GJ18ની મોજ, ઝુકેગા નહીં સાલા.